સુરેન્દ્રનગર એસટી ડેપોની તમામ લોકલ રૂટની બસો એક દિવસ માટે સંપૂર્ણપણે બંધ કરવામાં આવી, જેને લઈ આવતા જતા પેસેન્જરોએ હોબાળો મચાવી વિરોધ પ્રદર્શન કર્યું હતું. મુખ્યમંત્રીના કાર્યક્રમમાં હોવાથી આ લોકલ રૂટની તમામ બસો બંધ કરવામાં આવી હતી, જે અંગે પેસેન્જર દ્વારા ડેપો મેનેજર સહિતના અધિકારીને રજૂઆત કરવામાં આવી.
સુરેન્દ્રનગર જિલ્લાની અંદર આજે સીએમનો પ્રોગ્રામ છે, તે સારો પ્રોગ્રામ છે, ગામને પાણી દેવાનો પ્રોગ્રામ છે, પણ આમ જનતાને આ એસટી નિગમની અંદર તમામ લોકલ બસ બંધ કરી છે, જેની પરેશાની અત્યારે દરેક જગ્યાએ દેખાઈ રહી છે. પણ મારે સરકારને એમ કહેવું છે કે ભલે તમે પ્રોગ્રામ ગમે તે કરો, ગમે તે જગ્યાએ ગમે તે સારા કામ કરો, પણ એસટી નિગમની બસો જે બંધ કરો છો તમે, તો એની જગ્યાએ સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રોગ્રામ હોય કે રાજકોટ જિલ્લામાં હોય કે અમદાવાદ જિલ્લામાં હોય, તો પ્રાઇવેટ બસો સુરેન્દ્રનગર જિલ્લામાં પણ ઘણી છે અને ગુજરાતમાં પણ ઘણી છે. તો પચાસ ટકા એસટી તમે જો પ્રાઇવેટને લેવા માગો અને પ્રાઇવેટ એસટી તમે ઉપયોગ કરો તો આમ જનતાને બીજી મુશ્કેલી ન પડે, એના માટે સરકારને ખાસ ધ્યાન દોરવામાં આવે છે.
આજે સુરેન્દ્રનગરમાં મુખ્યમંત્રી જ્યારે આવી રહ્યા છે ત્યારે સુરેન્દ્રનગરના બસ સ્ટેન્ડમાં ઓછામાં ઓછી એકસો ને દસ બસોના જે રૂટ કેન્સલ કરીને જે ફાળવવામાં આવી છે, એમાં ખાસ કરીને ધાંગધ્રા, વઢવાણ, એ બધી મૂરી તાલુકાની એ બધી આજ તમે જોઈ શકો છો કે લગ્નગાળાની સિઝન છે, વિદ્યાર્થીઓ હેરાન થાય છે, નોકરિયાતો હેરાન થાય છે. આ ભૂપેન્દ્રભાઈ આવે છે એમાં કોઈ વાંધો નથી, પણ આવા તાઇફા તમારે બંધ કરવા જોઈએ અને ખરેખર તો તમારે પહેલેથી સૂચન કરવું જોઈએ. અત્યારે તમે આપ જોઈ શકો છો કે પબ્લિક કેટલી બધી હેરાન થાય છે, ખાસ કરીને વિદ્યાર્થીઓ, જેને અગાઉથી કોઈ જાણ નથી હોતી કે અચાનક જ રૂટ કેન્સલ કરીને અને મુખ્યમંત્રીમાં બસો ફાળવે છે. જો તમે સારા કામ કર્યા હોય તો આપ મેરે પ્રજા તમારી પાસે આવવાની છે. તમે ત્રીસ વર્ષમાં જે પ્રજાના કામ નથી કર્યા ત્યારે તમારે બસો ફાળવવી પડે છે ને.